એકતા જિંદાબાદ. આપણા ગામમાં આપણો રાજ, આપણા ગામમાં આપણો રાજ, આપણો રાજ જિંદાબાદ, જિંદાબાદ. આપણા ગામમાં આપણો રાજ, આપણા ગામમાં આપણો રાજ. જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે. જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે. જંગલ જમીન કોની છે?
ચાલ જાઓ, આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ. નેતાજી આવી ગયા. હા, ચાલ, ફાયરિંગ ચાલુ.
લड़ेंगे, हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते हैं, नहीं किसी से भीख मांगते। जो जमीन सरकारी है वो जमीन हमारी है। जो जमीन सरकारी है वो जमीन हमारी है। આ જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે. આ જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે. જંગલ જમીન કોની છે? અમારી છે, અમારી છે. અમારી માંગે પૂરી કરો, નહીં તો કુર્સી ખાલી કરો. અમારી માંગે પૂરી કરો, નહીં તો કુર્સી ખાલી કરો. લડેંગે, જીતેંગે. જે આદિવાસી સમુદાયમાંથી ખ્રિસ્તી ધર્મને માનનારા જેમને લગભગ અંદાજિત સાત બાય સાતનો ક્રોસ જે ઊભો કરવામાં આવે, જેના બાબતે ક્રોસ હટાવવા માટેની માંગણી કરી છે વિરોધીઓએ, જેમને પણ આપ્યું એમને પણ આદિવાસી સમાજનો જે ખ્રિસ્તી સમાજની જે જનસંખ્યા છે એ શાંતિપ્રિય છે, જેના બાબતે અમે અહીંયા સુધી શાંતિથી કાર્ય કરતા કાર્ય કરતા આવ્યા છે અને આવેદનપત્ર આપ- આપવાનું છે પ્રાંત સાહેબને. ત્યારે આપણા વચ્ચે જે મહાનુભાવો છે, આપણા જે આગેવાનો છે, એ બે બે મિનિટ બોલશે, એમને આપણે બે બે મિનિટ વાત સાંભળીએ. તો સૌ સૌપ્રથમ આપણા આદિવાસી સમાજના અગ્રણી એવા માનનીય અ, કાર્યકર્તા એવા હું ધીરજ સાહેબને વિનંતી કરીશ કે ધીરજ સાહેબ આપના વિચારો રજૂ કરો.
જય આદિવાસી, જય જોહાર. સૌને નમસ્કાર. આજ રોજ ધરમપુર તાલુકાના કોરવડ ગામે જે ખ્રિસ્તી ચર્ચ બાબતે સરકારશ્રી દ્વારા જે કાઢી નાખવાનો ફતવો કે ફોરેસ્ટ ખાતા દ્વારા જે ગતિવિધિ કરવામાં આવી છે, એના દ્વારા આદિવાસી સમાજ દ્વારા એમના વિરોધમાં, સરકારના વિરોધમાં, જ્યારે ભારત દેશમાં મહાત્મા ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ જેઓ દ્વારા ભારત દેશ આઝાદ કરવામાં આવ્યો હતા અને આજે આપણો દેશ સ્વતંત્ર છે, આદિવાસીઓ આ દેશના મૂળ માલિકો છે, તેમ છતાં એમને હટાવવાની કામગીરી ચાલી રહી છે. જેમ કે વર્ષ થોડા દિવસ પહેલા રાજચંદ્ર આશ્રમ પર જે આરએસએસના નેતા આવ્યા હતા, ત્યારબાદ બરુમાળમાં આરએસએસના નેતા આવ્યા હતા, એમના દ્વારા પણ વર્ગ વિગ્રહ આદિવાસીઓમાં કરવામાં આવી રહ્યો છે, જાતિવાદી ચાલી રહી છે અને આદિવાસીના હિન્દુ ધર્મને બીજા ધર્મમાં પરિવર્તન કરવામાં એવા એવી વાતો, જે વાતો આદિવાસીને ભરમાવવા માટે કરવામાં આવે છે, જ્યારે એના જ એક ભાગરૂપે આ ચર્ચ હટાવવામાં આ આ ભાજપીઓ, આ સરકારશ્રીઓ અને આ રેન્જ રેન્જ ઓફિસ દ્વારા આ જે કરવામાં આવી રહ્યો છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે રેલી કાઢવામાં આવી છે, આવતા દિવસમાં એના કરતાં પણ જિલ્લા લેવલે રેલી કાઢવામાં આવે, આવતા દિવસે ધરમપુર બંધનું એલાન પણ કરવામાં આવે, તેમાં અમારો સહકાર રહેશે અને આપ સૌ આદિવાસી ભાઈઓ બહેનો પધાર્યા એ બદલ સૌનો આભાર.
ધીરજ સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો. હવે પછી બે હજાર આઠ બે હજાર આઠની અંદર જેઓ સરપંચ રહી ચૂક્યા છે અને હાલે પણ એમના ધર્મપત્ની સરપંચ પદ સંભાળી રહ્યા છે, એવા મોટી કોરવળ જ્યાં જે વિવાદ ઊભો થયો છે ત્યાંના સરપંચના પતિ અને જે માજી સરપંચ છે તો મકુભાઈ આપણી સાથે છે, એમનું પણ સમર્થન છે. એ પણ આપણને બે શબ્દ એમના માટે મકુભાઈ કે છે. મકુભાઈ,
આજ જે મોટી કોરવળ ગ્રામ પંચાયત મોટી કોરવળ ત્યાંનો સરપંચ મેં તો મેં હોડા જ सांगा का आमचे જંગલ વિસ્તારમાં કોઈ વિવાદ नाही, કાંઈ જ નહીં. જે આમचे सूर्या डोंगरवरला प्रश्न હવે બારજો માણસ એને આम्हाला जो क्रूस तोडलो काय तोडलो बाजूમાં એ મૂર્તિ आहे. હવે दोन्ही कारण तो હોય જંગલ ખાતાવાળો काय सांग काय जी आमची जमीन आमचे फॉरेस्टમાં लागा. હવે ફોરેસ્ટમાં લાगा आम्ही બે હજાર આઠમાં आम्ही लिखून दिले लेटर पेडवर. त्याने काय सांगा आमची जमीन आहे, त्याच्यावरून आमची जमीन आखा जंगल आम्ही सातवे. आता सांगा काय आम्ही तुम्हाला जमीन नाही क्रूस तोडाय पडेल. मग ही खोटा सांगा ज्या आमचे जंगल विस्तार शांत राहत सात वातावरणમાં आमचे जंगल વિસ્તારમાં तुम्ही એને વિરોધ કરો તો નહીં ચાલે.
आम्ही आज मोठी कोळ ज्यारे सुळे डोंगर होता तो तो पगदंडी होता, पण तो पगदंडीवरून चालत जाऊ आता रस्ता केला, पाका रस्ता ज्या त्याला सुळे डोंगर देखायला, આગળ તેને સુळे ડુંગર नाही દેખાય दिलं का. जदो रस्ता केला तदो आता जाणे काय आमचा डोंगर, आमचा डोंगर सातवेल बाप दादापासून कोणी आम्ही सातवे, आम्ही जंगल विस्तारचा बाप दादापासून काठिया पाटील सरपंच आम्ही सातवेल. आता जाणे का हक काय आमची जमीन ही खोटा हीच बोलून हो निर्मूत हो. जय हिंद, जय भारत.
ખૂબ ખૂબ આભાર મકુભાઈ, હર હંમેશા ગાવાच्या વિકાસ માટે તું ઉભા રહેસ તે બદલ તુજે આભાર. હવે પછી આપણે કપરાડા હોઉન येला आहेत असं આપણે આદિવાસી સમાજ માટે હર સમયે ઉભા રહે, આ સમાજचा काही દુઃખ સુખ દુઃખ પ્રશ્ન રહ્યો તો ઉભા રહે અસા ધીરુભાઈ ઠાકરિયા સાહેબને આપણે વિનંતી કરું કે ઠાકરિયા સાહેબ दोन શબ્દ.
જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. અહીં ઉપસ્થિત સર્વ ગામના આગેવાનો તથા બહેનો, આજે આપણે જે રેલી સ્વરૂપે અહીં આવ્યા છે એ આપણે જાણીએ છીએ કે જે જંગલ ખાતા દ્વારા ક્રોસ હટાવવાની જે વાત છે, પણ દોસ્તો કેમ ક્રોસ હટાવવામાં આવે? મંદિરો પણ સરકારી જગ્યાની અંદર છે, ક્રોસ ભલે એમાં હોય પણ મોટા ભાગના મંદિરો સરકારી જગ્યામાં છે, કેમ હટાવવામાં આવતા નથી? એટલા માટે આ જો હટાવે આ જો હટાવવા માંગતા હોય તો સરકારી જમીનમાં જે પણ વસ્તુ છે તે બધી જ હટાવો તો અમે માન્ય રાખીએ. માટે આજે કેટલાય મંદિરો કે દરેક વસ્તુ સરકારી જગ્યામાં છે તે તમે હટાવો, નહીં તો અમે સખત વિરોધ કરીશું. હજુ આ ભાઈ કીધું તેમ મોટી રેલી અમે કાઢીશું. બસ એટલું બોલી વિરમું છું. જય ભારત.
ખૂબ સરસ ઠાકરિયા સાહેબ, હર હંમેશા સમાજ સુખ દુઃખમાં હારી રહો, હર હંમેશા સમાજ સાથે રહેશો એવી અપેક્ષા. હવે પછી આપણા વચ્ચે ખૂબ જ આદિવાસીમાં પ્રખ્યાત એવું નામ અને આદિવાસીના દરેક પ્રશ્ન કપરાડામાં આગળ લઈને ચાલનારા એવા મારા સાથી મિત્ર, મારા મોટા ભાઈ, મારા આદરણીય વિચારમાં મને આગળ લઈ જનારા એવા મનાલાના સરપંચ સાહેબ શ્રી અને બહુ મોટું નામ જયેન્દ્ર સાહેબ પોતાના વિચારો રજૂ કરશે.
જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે લડેંગે. ધન્યવાદ. આજના જે કોરવડ અને જે સૂર્ય ડુંગર જેના વિવાદમાં આદિવાસી સમાજ પહેલેથી આદિ અનાદિકાળથી આપણો સમાજ આસ્થામાં માને છે અને આજથી ફોરેસ્ટ વિભાગ આજથી કાન ખોલીને સાંભળી લે, તમે તો સ્થાપના ઓગણીસો સત્તાવીસમાં કરી છે, અમારા બાપ દાદા પૂર્વજોથી અમારા જંગલ જમીન હાચવેલા છે. એટલે જે પણ વિરોધી હશે એમને ખુલ્લા ખુલ્લા કાને ખુલ્લા લેખિતમાં કહી દેજો કે આ વિવાદમાં તમે અમને કરાવો નહીં, નહીં તો એક પણ ફોરેસ્ટ વાળા જંગલ ખાતા વાળા એક પણ જંગલમાં અમે ઘૂસવા દેશું નહીં.
કારણ કે બાબા સાહેબે કીધું છે, તમે પૂજા ના કરશો તો ચાલશે, પણ જળ, જંગલ, જમીન એની પૂજા કરો તો આપણું અસ્તિત્વ રહેશે.
જય આદિવાસી. જય આદિવાસી. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, और લડેંગે, और જીતેંગે, और લડેંગે, और જીતેંગે. કલ્પેશ પટેલે મને જણાવ્યું કે ધરમપુરમાં ડુંગર પર ક્રોસ છે, સાત બાય સાત ફૂટની જગા છે અને એ ઉઠાડવા માટે જંગલ ખાતાએ નોટિસ ફટકારી છે. જ્યારે આખા આદિવાસી વિસ્તારમાંથી લોકો આવે છે ત્યારે તમારે પણ આવવું પડશે. અને મેં તરત જ કીધું કે આપણે હંમેશા લોકો માટે લડીએ છે અને જે પણ સમાજના લોકોને અન્યાય થતો હોય એમની સાથે આપણે ઊભા રહીને એમની સાથે લડવું જોઈએ અને એટલા માટે જ આજે પણ અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. આપણે પ્રાથમિક શાળાઓમાં ભણતા ત્યારથી જ બધાને ખબર છે કે આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે, તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપીને રહે છે. કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે, કોઈ હિન્દુ ધર્મ પાળે છે અને આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે. તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છીએ તો જીવા દેવું જોઈએ ને? આપણે કોઈની સાથે લડાઈ કરવા જઈએ છે? તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે, ચાહે કોઈ પણ ધર્મ હોય, તમે પ્રેમથી રહો. એક જ વાત કહે છે ને, પ્રેમથી રહો. કોઈ એવું નથી કરતું કહેતું ને કે તમે લડાઈ ઝઘડા કરો. તો મને જાણવા મળ્યું કે આરએસએસ ના લોકોએ અરજી કરી અને આ સરકારી તંત્ર તરત જ દોડીને એ ક્રોસ હટાવવાની વાત કરે. તો મારે આરએસએસ ના મિત્રને પણ કેવું છે, અમારા વિસ્તારમાં શાળા છે તો શિક્ષક નથી, શિક્ષકો છે તો શાળાઓ નથી. આરએસએસ અમારા વિસ્તારમાં સારી હોસ્પિટલો કરે, અમારી સેવા કરે. આરએસએસ અમારા વિસ્તારમાં સારી શાળાઓ ખોલે ને અમારો સહયોગ કરે. પણ ના, આરએસએસ એવું કરવું નથી. પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે, આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે, એ કેમ કરીને લડાઈ અને ધર્મનું રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેઓ આગળ વધી રહ્યા છે. એને ઓળખી જવાની જરૂર છે. બંધારણના ભાગ ત્રણમાં અનુચ્છેદ પચીસ, છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસમાં એમ કીધું છે કે બધાને જ ધર્મોનો, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધાને જ પોતપોતાનો ધર્મો પાળવાનો અધિકાર આપવા માટે આપવામાં આવ્યો છે. એટલે કોઈએ ડરવાની જરૂર કોઈએ ડરવાની જરૂર. હું આદિવાસી સમાજમાં જન્મ લીધો એટલે હું આદિવાસી થઈ ગયો. બીજો ભાઈ મુસ્લિમ સમાજમાં જન્મ લેશે એટલે મુસ્લિમ થઈ જાય, કોઈ હિન્દુ સમાજમાં જન્મ લે એટલે હિન્દુ થઈ જાય. પણ છેલ્લે તો આપણે માનવ જ છે ને, છેલ્લે તો આપણે માનવી જ છે ને. જે લોકો એવું ભૂલી ગયા છે કે અમે માનવી છે, એ લોકોએ પણ આપણા વિસ્તારમાં રહેવાની જરૂર નથી.
અમે ઘણા વર્ષોથી રક્તદાન શિબિર કરીએ છીએ અને હજારોની સંખ્યામાં લોકો આવે છે, અમારી સાથે રક્તદાન કરે છે. જ્યારે બીમાર પડે છે ત્યારે કોઈ એવું નથી પૂછતું કે આ હિન્દુનું લોહી છે, ખ્રિશ્ચનનું લોહી છે કે મોમેડનનું લોહી છે કે બ્રાહ્મણનું લોહી છે. જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય તો કોઈ પૂછવા રેડી નથી, ત્યારે ચૂપચાપ લોહી ચડાવી લે છે ને? ચડાવી લે છે ને? તો આપણા વિસ્તારમાં બધા શાંતિથી જીવે છે તો શાંતિથી જીવા દેવું જોઈએ ને? જીવા દેવું જોઈએ ને? હંમેશા અશાંતિ ફેલાવવા માટે આરએસએસ હંમેશા અગ્રેસર રહી છે, એટલે આપણા વિસ્તારમાં પણ તમે સમજી જજો. અને હવે યુસીસી નું સ્ટીકર લઈને ઘરે ઘરે સમર્થન લેવા માટે પણ એ લોકો જ આવશે, એટલે તમે બધા જાગતા રહેજો. ને કહેવામાં આવ્યું છે કે જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો, એટલે આપણે બધાએ જાગતા રહેવાનું છે. જય આદિવાસી, જય આદિવાસી, જય જોહર કા નારા હૈ, જય જોહર કા નારા હૈ. આપણે ફક્ત એક જ માંગણી લઈને આવ્યા છે કે અમે શાંતિથી અમારા વિસ્તારમાં રહીએ છીએ, અમારું આસ્થાનું પ્રતીક છે. અમે એવું નથી કહેતા કે તમે આ મંદિર તોડો કે તે મંદિર તોડો, ફક્ત આપણે એટલું જ કહેવા માટે આવ્યા છે કે અમારું જે ક્રોસ છે એને તોડવાની કોશિશ ના કરો. આપણે કોઈ સમાજ સાથે લડવા માંગતા નથી. આપણી લાગણી અને માંગણી એક જ વસ્તુ છે કે આપણું આસ્થાનું પ્રતીક છે એને તમે તોડશો નહીં. અને જે રીતે તમે આ સરકાર આ ઉદ્યોગપતિઓને લાખો કરોડો જમીન એમ જ ટોકનના ભાગે આપી દીધી છે, તો સાત ફૂટ જમીન કેમ નહીં આપી શકાય? આપી શકાય ને? એટલે આરએસએસ હંમેશા એવું વિચારે છે કે આપણા વિસ્તારમાં અશાંતિ ફેલાય, પરંતુ આપણે શાંતિ રીતે આપણે વિરોધ કરવાનો છે અને આપણું જે આસ્થાનું પ્રતીક છે એને બચાવવાનું છે. જય આદિવાસી! લડેંગે, લડેંગે, ઓર લડેંગે.
મારો મિત્ર યુસુફ ગામિત સોનગઢથી આવ્યો છે, એ હંમેશા અન્યાય સામે લડે છે, એ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એ ફક્ત ખ્રિસ્તી ધર્મના અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં, એ હિન્દુ ધર્મના અન્યાય થાય તો પણ જાય છે. કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે. એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહીએ છીએ, યુસુફ ગામિત મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ, આ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ આપણી પાસે ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા, પણ આપણા લોકોને કહી દેજે ચૌદ નહીં પંદર થાય તો બી અન્યાય સામે તાકાતથી લડીશું. સત્તામાં બેઠેલ લોકોના ઈશારે આપણને હેરાન કરવાનું કામ કરે છે. એ અધિકારીઓને કહેવા માંગુ છું, સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા. સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવું. વાત હશે અન્યાયની, વાત હશે અન્યાયની તો હંમેશા તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલીશે. આ ફક્ત આજે આપણે ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર બતાવવાનું બાકી છે હજુ.
જંગલ ખાતાને વિનંતી સાથે આપણે આજે એક ચેતવણી પણ આપીએ છીએ કે અમારું ગામ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે, ગ્રામ પંચાયતના લોકોને વાંધો નથી, સરપંચને વાંધો નથી, તો તમને શું વાંધો પડ્યો? એ દિવસ નહીં આવે કે તમને પણ નહીં ઘૂસવા દઉં, એ વાત યાદ રાખજો. તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તમામનો આભાર. ફરી મળીશું, ફરી અન્યાય થાય તો યાદ કરજો. પણ આ તો ફક્ત આજે આપણે ચેતવણી આપીએ છીએ એ લોકોને કે અમારા વિસ્તારમાં આવવું હોય ને તો અમારી પરમિશન લઈને આવજો હવે, બાકી તમે પણ નહીં નીકળી શકો અમારા વિસ્તારમાં. જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.